સૌરાષ્ટ્ર યુનિવર્સિટીના વિદ્યાર્થીઓ દ્વારા ત્રણ વર્ગખંડમાં કરવામાં આવેલ એક સંશોધનમાં ચોંકાવનારા ખુલાસાઓ સામે આવ્યા છે. સર્વે અનુસાર આજની યુવા પેઢી પોતાના હેલ્ધી food પર ખર્ચ કરવાને બદલે પોતાના મનોરંજન અને મોજશોખની વસ્તુ પર વધારે ખર્ચ કરી રહી છે. યુવા પેઢી ભૌતિક સુવિધાઓ પાછળ ઘેલી બની છે અને સોશિયલ મીડિયા તેમજ ટીવી દુનિયાની લાઈફસ્ટાઈલ જોઈને કોપી કરી રહી છે. અહેવાલમાં જોઈએ કે સૌરાષ્ટ્ર યુનિવર્સિટીના વિદ્યાર્થી અને પ્રોફેસરના શું મતો છે.
આજે આપણે આસપાસના વાતાવરણમાં જોઈએ તો એક જ સમસ્યા છે કે પૈસા. આપણે ગામડામાં જોઈએ કે શહેરમાં જઈને જોઈએ તો દરેક વ્યક્તિ કે યુવાન છે એ પૈસા પાછળ જ ભાગતો હોય છે. આજના યુવાનોમાં જોવા મળતી સૌથી મોટી સમસ્યા કે આજના યુવાનોને પોતાના મોજશોખ પાછળ તેઓ અઢળક ખર્ચા કરે છે. પોતાની આર્થિક પરિસ્થિતિ સારી ન હોય છતાં પણ અન્ય લોકો પાસેથી તે ઉધાર લઈ, ઉછીના લઈ અને પોતાના મોજશોખ કોઈ પણ કાળે પૂરવા પૂરા કરવા માટે મથતા હોય છે. આજના યુવાનો છે એ પોતાના મિત્ર પાસે આઈફોન હોય તો પોતાની પાસે પણ હોવો જ જોઈએ એવી દેખાદેખી પાછળ પણ ખૂબ જ ભાગી રહ્યા છે. આજે આપણે જોઈએ તો પહેલાના સમયમાં જ્યારે છોકરાઓ શાળાએ જતા ત્યારે સાયકલનો ઉપયોગ કરતા. આજે નાનામાં નાના બાળકને પણ સાયકલ લઈને જવામાં શરમ અનુભવતા હોય છે. એ લોકોને સાયકલ નહીં પરંતુ બેટરીવાળી ગાડી કે બેટરીવાળી કારનો ઉપયોગ કરીને જવાનું તેઓ વધારે ઈચ્છા ઈચ્છે છે. આજે આપણે જોઈએ તો આજના જે યુવાનો છે, યુવકો અને યુવતીઓ, તેઓ પોતાના ભણતરને સાઈડમાં મૂકી અને પોતાના જે કંઈ પણ પૈસા છે તેને પોતાના મોજશોખ પાછળ, આપણે જોઈએ તો યુવતીઓ છે એ પોતાના શૃંગારમાં, સાજ શણગારમાં, નેલ આર્ટમાં એમાં અઢળક ખર્ચાઓ કરતા હોય છે. યુવકો છે એ પોતાના બાહ્ય દેખાવમાં આજે એટલા પાછળ ભાગી રહ્યા છે કે તેઓ તેના મોજશોખ પૂરા કરવા માટે બધી જ વસ્તુ સાઈડમાં મૂકીને પોતાના પૈસા ખર્ચતા હોય છે. મારી અન્ય યુવાનને એક જ સલાહ કે આમાં વાંક ફક્ત યુવાનોનો જ નથી હોતો, પરંતુ મારા મતે હું એવું કહીશ કે માતા પિતાએ બાળક જ્યારે કોઈ પણ બાળક કે યુવાન જ્યારે કોઈ પણ વસ્તુ માંગે છે ત્યારે તેને તે તરત જ ન આપી દેતા, તેને તે વસ્તુનું મૂલ્ય શું છે, કેવી રીતે તે વસ્તુ ખરીદાય છે તેનું પણ મૂલ્ય જો સમજાવવામાં આવે તો વ્યક્તિને, યુવાનને તે સમજાય કે આ આ વસ્તુ છે કેવી રીતે ખરીદાય છે અને પોતાના મોજશોખ કરતાં પણ આપણે પહેલા ભણતરને પ્રાધાન્ય આપી શકીએ.
ખાસ કરીને યુવાનો જ નહીં પણ આબાલવૃદ્ધ દરેક લોકોની અંદર એક મોટો ચેન્જીસ આવ્યો છે અને ચેન્જીસ એ છે કે લોકો એ વધારે ભૌતિક સુવિધા પાછળ ગાંડા થયા છે. અને આ ગાંડપણ ત્યાં સુધી છે કે પોતાના શરીરની ખાસ કરીને જરૂરિયાત એવા ખોરાક પાણી અને આ જે મહત્વની બાબત છે એને ત્યાગીને એ ભૌતિક સુવિધાઓ પાછળ એ દોટ મૂકી છે. રાજકોટની અંદર અને સૌરાષ્ટ્રની અંદર ઘણા બધા લોકોને મળી અને અમારા વિદ્યાર્થીઓને અમે સર્વે કર્યો અને સર્વેના આધારે જોવા મળ્યું કે મોટાભાગના લોકો જે છે એ હાઈફાઈ જિંદગી જીવવા માટે અથવા તો જે ટીવી સિરિયલની અંદર જે જિંદગી આવે છે એ પ્રકારની જીવવા માટે એ પોતાનો શરીરની ખેવના રાખ્યા વગર પોતાના ખોરાકને પણ સાઈડ પર રાખીને એ જુદા જુદા પ્રકારના પોતાના મોજ શોખ પૂર્ણ કરવાના પ્રયત્નો એ કરી રહ્યા છે. ખાસ કરીને અમે જે ત્રણ વર્ગની અંદર આ સંશોધન કરેલું છે, એક તરુણોની અંદર, યુવાનો અને પ્રૌઢ પ્રૌઢની અંદર. તો ખાસ કરીને જે પ્રૌઢની વાત હું કરી યુવાનો સંદર્ભે, તો પ્રૌઢની અંદર ખાસ કરીને એ જોવા મળ્યું કે મોટી હાઈફાઈ ગાડી લેવી, મોટો બંગલો બનાવવો અથવા તો પોતાનું સામાજિક સ્ટેટસ જે છે એ હાઈફાઈ દેખાય એ માટે એ જુદા જુદા પ્રકારના જે ઘરેણાઓ ખરીદવા પાછળ એ ઘણીવાર વ્યક્તિ એ દેવું કરીને જે ઘી પીવાની જે કહેવત છે એને અનુસાર એ ઘણા બધા પ્રકારનું દેવું કરી લે છે અથવા તો પોતાના શરીરની ખેવના ન રાખીને આ પ્રકારની પાછળ દોટ મૂકી છે, એ આ સર્વેની અંદર દેખાઈ રહ્યું છે. ખાસ યુવાનોની અંદર જે હોસ્ટેલની અંદર અભ્યાસ કરે છે અથવા તો રૂમ રાખીને અભ્યાસ કરે છે, એવા જે કેટલાક યુવાનો અને યુવતીઓને પૂછવામાં આવ્યું કે તમે તમારી જે મોજ શોખ છે મોજ શોખ પૂર્ણ કરવા માટે શું કરી રહ્યા છો, આ આટલી તમને જે આવક નથી એ આવક તમે કે ક્યાંથી એ લઈ આવો છો? તો મોટાભાગના વિદ્યાર્થીઓ કહ્યું કે અમે અમારી જે પર્સનલ જરૂરિયાતો છે, ખાસ કરીને ખાનપાનની જે જરૂરિયાતો છે એ એના પર કાપ મૂકીએ છીએ. અમે દિવસમાં એકવાર જમીએ છીએ અને બાકીના જે પૈસા બચે છે એમાં અમારી જે મોજ શોખ જે છે, ખાસ કરીને યુવતીઓની અંદર જોવા મળ્યું કે મોંઘામાં મોંઘી એ નેલ પોલિશ લેવી અથવા તો નેલ આર્ટ કરાવવા અથવા તો આ જુદા જુદા પ્રકારની જ્વેલરી લેવી, આ બધા પ્રકારની બાબતો જે છે એ યુવતીઓમાં ખાસ વધારે જોવા મળ્યું. અને એની સામે યુવાનોની અંદર એ જુદા જુદા પ્રકારના બાઇક અથવા તો જુદા જુદા પ્રકારના એ જેને ટ્રેડમાર્કવાળા જે આપણે કપડાં કહીએ અથવા તો કોઈક હાઈફાઈ કંપનીના કપડાં પહેરવાની જે બાબત છે એ જોવા મળી. એક યુવાને તો ત્યાં સુધી કીધું કે મારે પણ સ્ટ્રેચર્સના જે બૂટ જે છે એ મારે લેવાતા, એના શૂઝ લેવાતા અને એ શૂઝ લેવા માટે મેં સતત બે મહિના સુધી એ એક ટક જમી અને પૈસા બચાવી અને મેં સાડા છ હજારના એ બૂટ જે છે ખરીદ્યા છે. તો આ જ વસ્તુ બતાવે છે કે વ્યક્તિએ ખોરાકને જે મહત્વ આપવું જોઈએ, પોતાની લાઈફસ્ટાઈલ માટે ખોરાક અને બીજી બધી બાબતો જે મહત્વની છે, નહીં કે ભૌતિક સુવિધાઓ, પણ એની પાછળ આજનું યુવાધન, પ્રૌઢ અને ઘણા અંશે એ જે તરુણો પણ એ તરફ દોરાઈ રહ્યા છે એવું આ સંશોધનની પાછળ અમને લાગી રહ્યું છે. ખાસ કરીને જે માતા પિતા અને ખાસ કરીને જે જે ટીવી એડવર્ટાઇઝમેન્ટ જે આવે છે, આ આ બધી બાબતોની અંદર ખોરાકનું મહત્વ જે છે એ માતા પિતાએ શીખવવું જોઈએ. શાળા કોલેજોની અંદર શિક્ષકો પણ એનું મહત્વ આપવું જોઈએ કે શરીર જે છે એ મહત્વનું છે. હેલ્થ is wealth નામની જે કહેવત છે, શરીર એ જ મારી સંપત્તિ, એ બાબતથી જો યુવાનોને જાગૃત કરવામાં આવે અને કહેવામાં આવે કે ભૌતિક સુવિધા કરતા આપણું માટે સૌથી વધુ મહત્વનું એ એ આપણી શારીરિક સ્મૃતિ જે છે એ એ વધુ મહત્વનું છે. અને આપણે ત્યાં કહેવત છે કે પહેલું સુખ તે જાતે નરિયા. પહેલું સુખ એ જાતે નરિયાની જે કહેવત છે એ આજના યુવાનોને ખાસ કરીને એ સમજાવવાની જો બાબત એ સર્વ તરફથી એ થઈ શકે તો મને લાગે છે કે આપણે યુવાનોને અને આ પ્રૌઢ લોકોને પાછા વાળી શકીએ.